કેમ છે? મજામાં આવ્યો? બધા મજામાં જ છે. આપણે જો હવાના પોરમાં ઉઠીને આજ શુક્રવારે કોલેજ જવાનું છે, તો ફાઇનલી અત્યારે જરાક નાસ્તો કરી લઈએ, પછી કોલેજ જઈએ ફટાફટ. ત્યાં જઈને મળીએ, કેમ કે આજ બહુ લેટ થઈ ગયું થોડું. એટલે હાલ વિડીયો બી કન્ટિન્યુ રહેજો અને બનાવી રહેજો. નવા લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ના હાલો કોલેજ જઈને મળીએ.
हाँ हेलो, तो भाई बोलो।
આપણે હે ને ગાઈઝ અત્યારે રજા પડી ગયા. આજ કેમ પડી ગઈ કે તો નિકુંજ જરાક.
टाइम नहीं है आज।
આજ છે ને આચુકમાં એકચ્યુઅલીમાં રજા પડી ગઈ એટલે
मंडे को क्रिसमस है ना।
ક્રિસમસ ને કઈ લેવા દેવા નથી, લેબ હોય અમારે બ્રેક પછી વાત હતી.
नहीं।
જીગો ભાઈ, આપણે જીગો વાઢેર શું કહેતો હતો એમાં એકચ્યુઅલીમાં કહેતો હતો કે બ્લોગ
कहाँ है जीका वाटर, कहाँ है जीका को बुलाओ।
ભૂખ લાગી. ગાઈઝ અમારા છે ને રજા મળી ગઈ આજે. અહીંયા અમે ગયા તો ત્રણ ચાર ચાર લેક્ચર આવ્યો, પછી કે આજે છે ને લેબ નથી એટલે બધા ઘરે વયા જાવ. એ મેં કીધું, એ નિકુંજ ઇધર આજા વરના પાડ દેંગા પાડે દૂંગા.
हाँ बोलो। और इधर आ जाओ।
અહીંયા કીધું કે બધા ઘરે વયા જાઓ, બાકી કોઈ સર્કલમાં કાંઈ કોઈ કહેવાય ને કે આખા સર્કલ કોલેજમાં દેખાણા ને એટલે પેનલ્ટી લાગશે.
आज 3 लेक्चर तो आए।
તો નિકુંજ કે કેમાં, ચેકમાં કે કેશમાં?
पैसा पैसा तो पैसा।
હે પૈસા આય લાકડી આપું. હાલો ગાઈસ, રૂમાલ આજ તો કોઈ નથી હવે નિકુંજ દેવલો. હાલો ગાઈસ, તો કઈ વાંધો નહીં, બી કન્ટિન્યુ જો. પાછળ જો નિકુંજની ગાડી પડી ફોર વ્હીલ, અમે લઈને જઈએ અત્યારે. હાલ ચાવી કાઢ.
हाँ, वहाँ उधर वो पार्किंग में है।
હાલો કઈ વાંધો નહીં ગાઈસ, બી કન્ટિન્યુ રહેજો. રજા મળી ગઈ એટલે ઘરે જાય. અને હાલો good bye bye, good night.
Good night. હાલ તો આવજો।
એ કિધર હે તો આ ગાઈસ આને ઈ નથી ખબર કે મેં ગાડી ક્યાં રાખી.
હાલો।
એ નિકુંજ આરી
वो इधर लोक है कि
આ અહીંયા રી હાલ. હા હારી એ લે તો હા રેડી ખુલી ગઈ, ખુલી ગઈ. એટલે એ ચા ખુલી ગઈ એમ કહેવા માંગે, સમજો. હા હા લે ને નિકુંજ એના કરતા.
चल इधर चल।
ઓય હા આજો ડોક્ટર સુભાષ સ્પેશિયલ. હાલો ફટાફટ લઈને આવ.
હજી આવે જ છે. આમ એક નાનું વાસરડું આવે એક એક સાઈડમાં, બોડી ગાર્ડ તરીકે ન આવતા એવું લાગે મને. આ બહુ દુઃખ લાગ્યું છે, આમ ગાય વહી ગયા આગળ પગમાં. લંગડાતી હાલતી કે નહોતી હાલતી? હે નિકુંજ? હાલો શિવમભાઈ, કેમ છો?
મજામાં કે નહીં? તમે મજામાં છે ને?
હા,
ગુડ મોર્નિંગ કે
Good morning.
Morning, good morning કે.
Good morning શિવમભાઈ.
તમારે
કે ગુડ મોર્નિંગ કે. આ પણ તારો પેલા પાડે.
હે ગુડ મોર્નિંગ.
હે ગુડ મોર્નિંગ કે.
કે
ગુડ મોર્નિંગ તો કેવા, હજી તો ઉઠ્યો સવારમાં.
એક્શન કરે છે.
ભાઈ ઉઠ્યો એટલે એમ બોલાય વિશ્વાસ.
આ કઈ એક્શન? આ તો એક્શન ચાલુ હતી. ગુડ મોર્નિંગ કહી દે પેલા.
એ કરણભાઈ ગુડ મોર્નિંગ કહી દે.
એ એમ કેતા કે રામ રામ સીતારામ કેતા. રામ બોલતા ઓલા હનુમાન જતી કેમ બોલે એમ જય શ્રી રામ.
જો આ તો ડાન્સ ચાલુ કર્યો.
કોરોનાના કેસ વધવા માંડ્યા હો પાછા.
હવે એવું માણાવા કાઢ્યું પાછું આ પબ્લિક ને ઘટાડવા હાટું કરે છે બધે વસરા.
હે જય વચ્છરાજ.
કરણ પાસે તો હી કે
એ તો જોરથી બોલ,
આ બાજુ આવીને બોલ.
ઓ જો જો,
હાથ ઉષા કરીને બોલ.
જય વછરાજ.
જોડ લીધી તે?
પણ
હે ક્યાં?
250 આપી દે.
એ મારું કાપડ નથી.
ના ના એમ ન કરે.
કેટલા રૂપિયાની આવી ભાઈ?
હા બતાવી દો ખરા.
ના દરવાજ લઈ આવી હતી, ખબર છે?
હા એટલે
હજી એની
આયા ક્યાં? મને બતાય. એ પણ મને તો બતાય. અહીંયા તો લઈ દીધા તને.
કેટલા રૂપિયાની લીધી શિવ?
7 રૂપિયા.
60 રૂપિયાની કે 7 રૂપિયાની?
7 રૂપિયાની
હાથની કિંજા મારી આપી તને?
નહીં એટલે ડાયરેક્ટ કબાટે જ જાય.
તે લીધી
એકે જોડી ન વારે
એને નવા છે ને એ આમ ગીતા ક્યાંક જાવ તો પહેરવા થાય, પહેરાવા થાય ને એમ બીજું તો કહું.
કે કાતર લીધી? કેટલી લીધી તે પૂછજો.
સેટીમાં મૂકી ત્યાંથી નહીં કાઢવી.
એ અત્યારે
એના કારણે તો ફોટા વિડીયો ઉતારે છે.
આ વિડીયો આવે. શિવમભાઈ જોડ લીધી ને નવી?
હે કપડા લઈ આવ્યા તમે? ક્યાંથી લીધા એ સર? કપડા ક્યાંથી લીધા? હે ભાઈઓ,
ઈ ભાઈ ક્યાં જવાબ હતી? એટીટ્યુડમાં બેઠો આજ.
ઉને મૂડ બગાડી નાખ્યું.
હા, કાઢવામાંથી લીધા.
ક્યાંથી કપડા લીધા?
એટીટ્યુડમાં છે
હા, કાઢવામાંથી લીધા પૈસા.
એ તો.
કલર મસ્તીનો છે હિસાસ, કલર મસ્તીનો છે મારા હિસાસ ને.
ઈ ટીવી
જય યશરાજ બોલ લે, હાથ આમ રાખીને કે જય યશરાજ.
શું હાલે?
આ એક્શનમાં ભેલ ફોટા પાડવો.
હવે ન જોઈએ ભાઈ,
આ કર નાખ્યું દેખાડવું છે.
હવે ન જોઈએ દેખો.
આવો આ ખોલ ચેનમાંથી દીકા કાઢજો.
હે આવે ઉભો રે. જો આ શિવમભાઈ અત્યારે ફુગા પર બેહીન આ પોઝ નવો આપ્યો ફોટોગ્રાફીનો.
હવે હેરખે જો અહીંયા મારે ઘેરે શિવમભાઈ આવ્યા, ફુગા માથે બેઠા, પછી એને
એટલે આ ભાર ખમી ગયો એટલો
હા કાંઈનો ભાર છે અહીંયા એમાં.
પાછો.
જય યશરાજ કહી દેતા.
એ વિશ્વાસ,
જય વંશરાજ બોલ એકવાર.
એકવાર બોલ, કરણભાઈ વિડીયો ઉતારે તારો.
ઈ પછી ક્યાં એટીટ્યુડમાં જ છે ભાઈ, વિડીયોમાં ધ્યાન જ નથી દેતો આપણે. એટલે હવે શિવમને વીડિયો નથી લેવાનો થતો. આગળ જો હિના છે, હિના જો કે આ તો નતો બોલતો ભાઈ.
હે.
તો કાંઈ જો હું વર્કઆઉટ કરવા ગયો તો ફાઇનલી આપણે તો દેશી જીમ છે, હોમમેડ વર્કઆઉટ થઈ ગયું કમ્પ્લીટ, બરોબર. આ રીતે છે ત્યારે પ્રેમ અને વર્કઆઉટ કરી લીધું એટલે હવે જમવાનો ટાઈમ છે ફાઇનલી. એટલે હોમ વર્કઆઉટ એ બેનિફિટ કરે જ છે, એવું નથી અમુક કહે ને જીમમાં જ જવું જોઈએ, એકચ્યુઅલીમાં એવું ન હોય. This is home workout. હાલો તો કંઈ નહીં, બી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.